નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran 4 વિષય ગુજરાતી તારીખ 16/3/2024ના રોજ જે એકમ કસોટી લેવાયેલી છે તેના સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો અત્યારે જોઈશું. તો જોઈએ પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરી આપેલ ફકરો પૂર્ણ કરો. તો જોઈએ એમાં પહેલું, અમે રમત રમતા હતા, ખાલી જગ્યા અમારે ફરવા જવું હતું. તો આવશે પરંતુ. કેમ કે ફરવાની મજા અલગ હોય છે, તેથી અમે અમદાવાદ અથવા મહેસાણા જવાનું નક્કી કર્યું, પણ બસનું આયોજન થયું નહીં. ત્યારબાદ બીજું, ઉનાળામાં ગરમી પડે તેથી સુતરાઉ કપડાં સારા, કેમ કે તેનાથી પરસેવો ઓછો થાય, પણ સુતરાઉ કપડાં મારી પાસે નથી, પરંતુ બજારમાં સારા કપડાં મળે છે, તેનાથી મારે ઝભ્ભો અને શર્ટ લેવાનો છે. ત્રીજું, સુનિલને હોકી ગમે છે, પણ રમેશને સંગીત ખુરશી, તેથી તેઓએ રમત રમવું ગમે છે, કેમ કે તેઓના મિત્રો તેમને પ્રોત્સાહન આપે છે, પરંતુ પરિવારના સભ્યો તેમને ભણવા અથવા રમવા બેમાંથી એક પસંદ કરવા જણાવે છે. ત્યારબાદ ચોથું, મને હિન્દી ગમે છે, પણ મારા મિત્રને ગણિત ગમે છે, તેથી અમે શાળામાં સમયસર જઈએ છીએ, કેમ કે સમયસર તાસ શરૂ થાય છે, પરંતુ તાવ આવતો હોવાથી હિન્દી અથવા ગણિત બંનેમાંથી કોઈ એક જ તાસમાં જવાય છે. પાંચમું, સૂરજ દિવસે દેખાય છે પણ ચંદ્ર રાતે દેખાય છે, તેથી ચંદ્ર વહેલો મોડો આવે છે, પરંતુ સૂરજ સમયસર દેખાય છે, કેમ કે સૂરજ સ્વયં પ્રકાશિત છે. ચોમાસામાં વરસાદ આવે તેથી સૂરજ થોડીવાર ગાયબ થઈ જાય છે, પણ ચંદ્ર દેખાતો જ નથી. વિદ્યાર્થી મિત્રો, તારીખ 16/3/2024 dhoran 4 વિષય ગુજરાતીની જે પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવવા આજે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો. પીડીએફ વોટ્સએપ પર મેળવો નીચે આપેલ નંબર પર સંપર્ક કરી. ત્યારબાદ પ્રશ્ન 2, કોષ્ટકને સમજી વાંચીને નીચેના પ્રશ્નોના જવાબ આપો. કોઈપણ એક વિભાગ. પહેલું, રવિ સાંજે 6 વાગે આ સ્થળ પર જશે તો તેને પ્રવેશ કેમ મળશે નહીં? કારણ કે રવિ સમય કરતાં ત્યાં વહેલો પહોંચી ગયો છે. 1 કલાક પેડલ બોટ ફેરવવા માટે કેટલા રૂપિયા ચૂકવવા પડશે? 140 રૂપિયા. અઠવાડિયામાં કયા વારે તળાવમાં પ્રવેશ બંધ હોય છે? સોમવારે. ઘરે બેઠા ટિકિટ મેળવવા માટે શું કરવું પડશે? તો ઘરે બેઠા ટિકિટ મેળવવા નીચે આપેલ નંબર પર સંપર્ક કરવો.
પડશે. આ કોષ્ટકમાં કયા અંગ્રેજી શબ્દોનો ઉપયોગ થયો છે? એન્ટ્રી ફી અને પેડલ બોટ. ત્યારબાદ બીજું કોષ્ટક. ઉપર આપેલ ટિકિટ કયા વાહનની છે? બસ. બસ કઈ તારીખે ઉપાડી હતી? 14/3/2024. જેતપુર જવા માટે રાજકોટથી કેટલા રૂપિયા ભાડું ચૂકવવું પડ્યું? 161. કઈ બાબતનો આગ્રહ કે વિનંતી કરાય? મુસાફરી દરમિયાન બસમાં સ્વચ્છતા રાખવાનો આગ્રહ કે વિનંતી કરાય. ગુર્જરનગરી સિવાય ઓછું ભાડું કઈ બસમાં હોય છે? લોકલ. ત્યારબાદ વિભાગ 3. ભાગ લેવા માટેની અંતિમ તારીખ કઈ છે? 5/3/2024. તમે કયા વિભાગમાં ભાગ લઈ શકશો? હું ધોરણ 3થી 8ના દેશભક્તિ અને પર્યાવરણનું જતન વિભાગમાં ભાગ લઈ શકીશ. પ્રથમ નંબર આવે તો તેનું કેટલું ઇનામ મળશે? 1000 રૂપિયા. સ્પર્ધાનું આયોજન કઈ શાળાએ કરેલ છે? તો પ્રાથમિક શાળા ખરોજા, જિલ્લો ગાંધીનગર શાળાએ કરી. ત્યારબાદ વક્તૃત્વ સ્પર્ધા માટે તમે વર્તમાન સમસ્યાઓ વિષયમાં ફોર્મ ભર્યું તો તે નામંજૂર કેમ થયું? તો તે નામંજૂર થયું કારણ કે ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ માટે છે. ત્યારબાદ વિભાગ 4. સર્કસનું નામ શું છે? Royal circus. બે શો ક્યારે બતાવવામાં આવશે? રવિવારે. ઘરે બેઠા ટિકિટ મેળવવી છે તો કેવી રીતે મેળવી શકશો? તો 963452 આ નંબર પર સંપર્ક કરવો. તમે તમારા મમ્મી પપ્પા સાથે સર્કસ જોવા જશો તો કેટલા રૂપિયા ચૂકવવા પડશે? 250. આ જાહેરાત કઈ વિગત સુસંગત છે? ધંધુકા. ત્યારબાદ વિભાગ 5. ઉપરના બિલમાં કઈ વસ્તુ ખરીદવા સૌથી ઓછા રૂપિયા ચૂકવવા પડશે? માપપટ્ટી. બિલનો નંબર કયો છે? 508. ત્રણ નંગ કાતર લેવા કેટલા રૂપિયા ચૂકવવા પડશે? 210. નીચેનામાંથી કઈ વિગત જાહેરાત સાથે સુસંગત નથી? એક જ ભાવ. આ દુકાનનું સૂત્ર કયું છે? તો સંતોષ એ જ અમારો નફો છે. ત્યારબાદ પ્રશ્ન 3. કોષ્ટક પરથી અર્થસભર વાક્ય બનાવો. તો જોઈએ વાક્ય. અમારી શાળામાંથી પ્રવાસ જવાનું નક્કી કર્યું. હું રોજ નિશાળે જાઉં છું. દાદા રોજ એક નવી વાર્તા કહે છે. બગીચામાં રંગબેરંગી ફૂલો છે. એક છોકરાને કબડ્ડી રમત રમતા ઈજા થઈ. ત્યારબાદ વિભાગ 2. ઉનાળામાં સતત ગરમી પડે છે. ધાબા પર ચઢીને પતંગ ચગાવવાની મજા પડે. મને સાયકલ ચલાવતા આવડી ગઈ. ટિફિન બોક્સમાં દાળ ઢોકળા ભરેલા છે. મારા મિત્રએ નોકિયાનો નવો મોબાઈલ ખરીદ્યો. ત્યારબાદ વિભાગ 3. દૂધમાંથી દહીં, માખણ, છાશ બને છે. મમ્મીના બહેનને માસી કહેવાય. મારી નાની બહેન ધોરણ બીજામાં ભણે છે. ઠંડી પડે ત્યારે ગરમ સ્વેટર પહેરીએ છીએ. નદીમાં માછલીઓ તરે છે. ત્યારબાદ વિભાગ 4. મેળામાંથી રંગબેરંગી રમકડાં લીધા હતા. જાદુગરોનો ખેલ જોવા માટે ટિકિટ લેવી પડે. આઈસ્ક્રીમ અને કુલ્ફી ખાવાની મજા પડે. મદારી સાપનો ખેલ બતાવે છે. ઊંચા ઊંચા ચકડોળમાં બેસવા માટે લાઈનમાં ઊભા રહેવું પડે.
ત્યારબાદ વિભાગ 5. બારીમાંથી સૂર્યના કિરણો ઘરમાં આવે છે. રેફ્રિજરેટરમાં શાકભાજી બગડતા નથી. રાત્રે આકાશમાં તારા ટમટમે છે. કાલે મારા જન્મદિવસની ઉજવણી કરી હતી. વાસી ખોરાક ખાવાથી બીમાર થવાય છે. ત્યારબાદ પ્રશ્ન 4. નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. પહેલું, તમે ઘર અથવા વર્ગખંડમાં કઈ કઈ રમતો રમી શકો? તો ચકલી ઉડે, અડકો દડકો, કેરમ, પત્તાની રમત, સાપસીડી, લૂડો વગેરે. ફ્રીજમાં કઈ કઈ વસ્તુઓ રાખી શકાય? તો પાણી, દૂધ, દહીં, આઈસ્ક્રીમ, શાકભાજી, ફળો અને દવાઓ. રમતિયાળ એટલે શું? દરેક જગ્યાએ તોફાન મસ્તી કરતા હોય તેને રમતિયાળ કહે છે. ત્યારબાદ સંગીતના કયા કયા સાધનો ફૂંક મારીને વગાડી શકાય? વાંસળી, પાવો, શરણાઈ, ભૂંગળ. તમે ક્યારે બહુ જ ખુશ થઈ જાઓ છો? જ્યારે મારા ઘરે મને ગમતી વાનગીઓ બનાવી હોય ત્યારે અને પપ્પા મારા માટે કોઈ સારું રમકડું લઈ આપે ત્યારે. ત્રીજું, તમે રમતા હોય તેવી દેશી રમતોના નામ. ગીલી દંડો, લીમડી પીપળી, નારગોલ, લખોટીઓ વગેરે દેશી રમતો છે. ત્યારબાદ વિભાગ 3. તમે ઘરે તોફાન કરો ત્યારે તમને શી સજા કરવામાં આવે છે? હું ઘરે તોફાન કરું ત્યારે મને એક રૂમમાં બંધ કરી દેવામાં આવે, મારા રમવાના સાધનો લઈ લેવામાં આવે જેવી સજા કરવામાં આવે છે. કઈ કઈ રમત રમવા સાધન સામગ્રીની જરૂર પડતી નથી? સંતાકૂકડી, ચોર કે પોલીસ, નદી કે પર્વત, ગોળ ગોળ ટમેટું, ઊભો બેઠો, સ્ટેચ્યુ ફ્રીજ, સંતોડિયું, આઈસ પાઈસ, પકડમ પકડી, સાંકળદાન, લંગડી, કલર કલર. રમતો રમવામાં સાધનોની જરૂર પડતી નથી. તમને ક્યારે બીક લાગે છે? જ્યારે ઘરે રમત રમતા મારાથી ઘરની કોઈ વસ્તુ તૂટી ગઈ હોય ત્યારે મને બીક લાગે છે. ત્યારબાદ વિભાગ 4. રમત રમવાથી કયા ફાયદા થાય છે? હાડકાં મજબૂત બને છે, ભણવાની એકાગ્રતા વધે છે, સારી ઊંઘ આવે છે, મન શાંત રહે છે. તમે તમારા ખિસ્સામાં શું શું ભરો છો? દાળિયા, ચણા જેવી ખાવાની વસ્તુ, લખોટી અને પત્તા જેવી રમવાની વસ્તુઓ ભરું છું. તમારો દડો પાણીમાં પડી જાય તો તમે શું કરો છો? તો દડો પાણીમાં પડી જાય તો હું બીજો દડો લઈ આવીશ. ત્યારબાદ વિભાગ 5. રમતો રમતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું? તો આપણને કોઈ ઈજા ન થાય તેનું ધ્યાન રાખવું. કોઈએ રમત રમતમાં સાધનો પણ તૂટી ગયા હોય તો તેનાથી રમવું નહીં. કાચા ખાઈ શકાય તેવા શાકભાજીના નામ. કાકડી, કોબીજ, ટામેટાં, ગાજર, મૂળો, ફ્લાવર, બીટ વગેરે. દહીં કેમ વલોવવામાં આવે છે? તો દહીંમાંથી છાશ મેળવવા માટે દહીં વલોવવામાં આવે છે. ત્યારબાદ છે પ્રશ્ન 5. કોઈપણ એક વિષય પર લખો. પહેલું, તમે છેલ્લે વાંચેલ પુસ્તક. બીજું, તમારી મનપસંદ દેશી રમત.
ત્રીજું, ધોરણ 3નો મને ગમતો એકમ. ત્યારબાદ ચોથું, મારું પહેલું રમકડું. ત્યારબાદ પ્રશ્ન 5, મને ગમતો તહેવાર. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રોને વિડીયો શેર કરો.